સુરતમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ કથળી હોય તેમ હત્યા, ચોરી અને લૂંટના બનાવોમાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે વધુ એક લૂંટની ઘટના પ્રકાશમાં આવી છે, જેમાં મહિધરપુરા વિસ્તારમાં હીરા વેપારી પાસેથી રૂપિયા 88 લાખના હીરા લઈને કેટલાક શખ્સો ફરાર થઈ ગયા હતા. મળતી માહિતી પ્રમાણે સુરત જિલ્લાના મહિધરપુરા વિસ્તારમાં શુક્રવારે હીરા વેપારી પાસેથી રૂપિયા 88 લાખના હીરા લઈને કેટલાક શખ્સો છૂમંતર થઈ ગયા હતા. બજારમાંથી હીરા બતાવવાના નામે વેપારીને લઈ જઈને કામરેજ નજીક રસ્તામાં ઉતારી દેવામાં આવ્યા હતા. આ બનાવની જાણ થતાં જ પોલીસની ટીમે પણ ઘટના સ્થળે પહોંચીને તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. વેપારીને રિવોલ્વર બતાવી ટુ વ્હીલર પર વચ્ચે બેસાડવામાં આવ્યો હતો, જે બાદ લૂંટારુએ કામરેજ નજીક વેપારીને રસ્તામાં ઉતારી દીધો હતો અને 88 લાખના હીરા લઈને ફરાર થઈ ગયા હતા. પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે લૂંટારુઓને પકડવા ચક્રો ગતિમાન કર્યા છે.